રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી બીજી વાડી વાવેતર ચાલુ હે. ગઈકાલે વાવેતર થોડુંક બાકી રહી ગયું હતું. આ બાજુ મારા ભાઈને રાજુનું વાવેતર છે. માંડવી ઉગે ગઈ સારી એવી અને આપણી વાવણી હાલે આજ. આ બાજુ હાર્દિકને હાકે જીપીએસ સિસ્ટમથી. અને જોઈએ આપણે આ બાજુ વાવેતર થઈ ગયું અને આ બાજુનું બાકી છે. સેલનું ખેતર છે આપણી વાડી વાવેતરના, સેલું ખેતર. તો જીપીએસ સિસ્ટમથી વાવેતર હાલે અને આજ તો શિયારી બાજુ વાવણી હાલે હો ભાઈ. એક ટ્રેક્ટર આનું હાલે, એક આ બાજુ હાલે. આ છે આપણું ટ્રેક્ટર. આ છે આપણી બીજી વાડી વાવેતર, બીજી વાડીનું બીજું ખેતર હો ભાઈ, જીપીએસ સિસ્ટમથી. ભાવલા, બરોબર હાલે? આજ છેલ્લો દી હે અમારે વાવણીનો અમારા ખેતરુમાં. આજ લગભગ વાવેતર પૂરું અને એ તો માંડવી હે ને હાથી આવે ગઈ. આ છે જીપીએસ સિસ્ટમની મજા. પવન થોડોક વધારે છે. સામે પડી આપણી ગાડી અને બે સ્ટેશન લગાડ્યું. હે ભાવલા, આજ આપણે વાવણીની દ્રષ્ટિએ વાવણીનું કામ પૂરું ને આપણા ખેતરમાં?
છેલ્લો દી હે.
હે?
આજ છેલ્લો દી હે.
આજ તો ભાવલાનું કહેવાનું કે સર હે?
બતાવો દાવ. બપોર થાય ઘર નાખો.
ના રે ના, કામ લેવાઈ જાય ને.
માંડવી વાવેતર નો.
વાવેતર. તો આજ છેલ્લો દી હે અમારે અને ખરેખર આ માંડવી હે એ હાથી આઈકા જેવી છે ગઈ, કારણ કે ઓરવલ માંડવી હે. નાખી દો થોડાક બી. આ છે બી હે. <laughs> 20 નંબર બી હે. હજે આ બાજુ પીડ્યા બાસકા. 20 અને 22 નંબરનું વાવેતર કરેલ છે આપણે. એક ટ્રેક્ટર આ બાજુ, આ ટ્રેક્ટર ને જ બઘડાટી બોલે ભાઈ. વેધરી બહુ મસ્ત થઈ ગયું. અમારે કેશુભાઈ જમલ હે ફુવારા. નાખો બી નાખો. તો કાલે કાલે તમારે 50 વીઘા વાવવા જવાનું ને?
હા.
કાલે મોટો ઓર્ડર 50 વીઘા.
50 55 વીઘા હે.
હે,
55 50 55.
50-55 વીઘા. કારણ કે આપણે જીપીએસ સિસ્ટમ આપણા ટ્રેક્ટરમાં હે, એટલે વાવણી કરવા, ખાતર વાવવા, ઉપર વાવવા બગડાટી જ બોલાવતા હોય. આજ આપણું ડૂકે જાય એટલે કામ લે લેવાનું. એ મને ઉભા દેતા ન્યા. એ તું હેઠો ઉતરે જા, જા દાલ. જોઈએ આપણે કઈ રીતે વાવેતર.
હીરામણ. હીરામણ.
હે,
એ હીરામણ.
આ ભાવલાની મોજ હો ભાઈ. સાઈડ સાઈડ મારતી. Auto steering, GPS system, auto steering. હે હા ભાઈ, કેમેરા લગાડેલ હો ભાઈ, જોઈ.
સીસી કેમેરો.
હે કોઈ પાછળથી કઈ એમ ઘાલમેલ નથી કરતું ને, એમ સીસીટીવી લગાડેલ હે. તો આપણી વાડીએ આજ છેલ્લો દિવસ વાવણીનો. કાલેથી વખેડા ચાલુ કરી દેવા. વખેડા કહેવાય ને, વખેડા ચાલુ.
હા.
કાલેથી બગડાટી બોલીએ માંડવીમાં. આથી ત્યાર આ વાડી માંડવી ઉગતી થાય, બીજી વાડી વખેડા હાલતા હે. આવો હે કામ. ઉપર પણ આ લગાડેલું હે. હે Turbo, turbo engine.
ટર્બો. GNL.
આ બાજુ અમારે મંદિર છે સત્યાઈમાનું. આ છે આપણી બીજી વાડીની ફરતે આજુબાજુની વાડીઓ અને ઝાડવાન. તારે થોડોક પવન વધારે છે. આજની તારીખમાં વાવણી ઘણી હાલે, ઘણી જગ્યાએ હાલે અને ઘણા બધાને કોરું બગડું નીકળે એટલે ઘણા વાવવાનું પણ ઓલું કરે. આ બાજુ એક હાલે, આ બે મેરા, કારણ કે ફુવારા ફીરે જાય હોય માથે તો વાયવા જેવું છે. વરસાદ આજ તો જરાક મોરું ઢીલું દેખાય, પવન નીકળે ગોટાણે. જોઈએ, બાકી તો પવન પડે જાય કદાચ વરસાદની બપોર પછી કઈ. વાદળા તો સારા હે. આમાં એક પાણી ઓર્યું હતું અને માથે થયો વરસાદ, એટલે માનો ને કે હાવ જમાવટ થઈ ગઈ. સામું હોય આપણું બીજું ખેતર, એ પણ જોઈએ આગળ. આપણી બીજી વાડીનું બીજું ખેતર આ, ન્યા વાવણી હાલે અટાણે મોટા પાયે વાવેતર ઓ ભાઈ, અને એ પણ જીપીએસ સિસ્ટમથી. અને ગઈકાલે આપણે વાવેતર કર્યું હતું, એ છે આ બાજુ ખેતર. જઈએ આપણી બાજુ જોઈએ. અને ત્યાંનો રસ્તો ડેન્જર હે, લાગટનું કામ નહીં નીકળવું છે, પગું ધ્રુજે. તો આ છે રસ્તો, જોઈએ આપણે. અને હાંભુ છે આપણું બીજું ખેતર, ત્યાં આપણે જવાનું હોય ખેતરમાં કે જે ગઈકાલે વાવ્યું, પણ આ રસ્તો ડેન્જર છે, જોખમ વાળો રસ્તો છે, જોખમ વાળો. ઓહ, આ રસ્તામાંથી નીકળવું પડે. આ છે મોટો જબરજસ્ત કેનાલ કે તો કેનાલ, વેકરો કે તો વેકરો. ને આ રસ્તો હોય પિંજરાને માથે થઈને જવાનો રસ્તો હોય. વેકરો બહુ ઊંડો હો. આ ઝાડવાન, આ લીમડા, હા, હરેગવાન, આ બાજુ બખાય આંબલિયું. આ છે આપણું બીજું ખેતર, જે ગઈકાલે વાવેતર કર્યું ઈ. આ બાજુ બખાય આંબલિયું. તો ગઈકાલે આપણે આ ખેતરમાં વાવણી કરી હતી, જે 18 વીઘાનો નંબર છે, અને અટાણે જે હાલમાં વાવણી ચાલુ છે એ 8.5 વીઘા, 8.75 વીઘાનો નંબર છે. અને આ વાવેતર કર્યું, આમાં આજની તારીખમાં એવું લાગે કે બપોર પછી આમાં હમાર હાલીએ, જો વરસાદ ન આવે તો. હા, બસ એ મારા ભાઈ રાજુનો બંગલો, આ છે એનો બગીચો અને આ છે બંગલો, અને આપણો છે હો ભાઈ બંગલો બાજુમાં જો આવ્યો. આ કમઠાણ આપણું, આ ખેતર આપણું. તો આજની તારીખમાં આ ખેતરની અંદર હમાર દેવાનું થાય અને ઓલું ખેતર વવાઈ જાય, એટલે આવતીકાલેથી જોઈએ આપણા બીજા ખેતરમાં એવું તૈયારીઓ કરવાની છે. એવું બલુનિયાને હાંકવા પડીએ. માંડવી થઈ ગઈ મોટી, કારણ કે ઓરવેલ માંડવી છે, એટલે એક બે દીમાં એવું હાથીની તૈયારી કરવી જોઈએ. અને આ માંડવી ઉગતી થાય ને એક ખેતરમાં હાથી હાલીએ. અને આજ ત્યાં પવન હારો નીકળે ગયો. જો આ તમે જોવે હગો, અટાણે ઝાડવા ને લીમડા ને બધાય મંડે ઝૂલવા. હા, પવન હારો હે. અને એ આપણે જઈએ પાછા રિટર્ન આપણા ખેતરમાં. આમાં હે ને કેમેરો અહીં રાખવો પડે, અહીંયા આમાં હાંભો રાખીએ ને તો હેઠા જઈએ અહીંયા.
આ જો કોઈ વધારે બીક લાગતી હોય ને તો આ નાડો રાખ્યો, આ હાંભા સુધી બાંધી દેવાનો, તો પકડે ને વ્યૂ જવાનું. આ છે કેદકી. આ બાજુ એવા ઝાડવા અમારે હો ભાઈ. ઓલી વાડીએ આપણે બીજી વાડીએ બગીચો એવડો જબરજસ્ત છે, અને આ વાડીએ ખરેખર એટલા ઝાડવા, એવા લીમડા. જો આ તમે જોવે શકો ઝાડવા. જો આ છે આપણી વાડી. એટલું તો ઓલી બાજુ હે, વેકરા ને કાંઠે ને કાંઠે. તો આપણી વાડીએ જીપીએસ સિસ્ટમથી આપણા ખેતરની અંદર આજ છેલ્લો દિવસ વાવેતરની દ્રષ્ટિએ, એટલે આપણા ખેતરનું વાવેતર થાય પૂરું. અને આમાં વાવ્યા હતા મગ, એટલે મગનો ઉગાવો બહુ છે, એટલે આમાં નેદનો બહુ રામાયણ હતી, પણ ઓરવાઈ ગયું ને વાવણી જોરદાર થઈ ગઈ, એટલે મગ બગ બધું જો પડે ગયું અને ખેતર થઈ ગયું ક્લીન એકદમ. જોકે આ મારા ખેતરું લગભગ તો બધા ચોખા જ હોય, એમાં તમને કાંઈ જોડે નહીં જોવા, બધું પરફેક્ટ. જ્યાંમાં મગ ને બધું નેદાતું જાય ભેગું, હાથીમાં સાફ થતું જાય, પડતું જાય. અને માંડવીમાં મને એવું લાગે કે હે ઈરું આવે ગયું ઓરવેલ માંડવીમાં. જોઈએ આપણે જો બગલા એટલા બેઠા ને કે ન પૂછવાની વાત, એ હીરું જ વીણે. બગલા આવે ને એટલે સમજે લેવાનું કે લગભગ હીરું આવ્યું. જો આ છે મારા ભાઈનું ખેતર, હીરું વીણે હીરું. અને આ ઘણા બધા કોમેન્ટ કરતા હોય અને વારંવાર પૂછતા હોય કે તમારી વાડી ક્યાં આવી, એડ્રેસ કાં? તો અમારી વાડી ગામ સિંબર, તાલુકો જિલ્લો પોરબંદર, બગવદરની બાજુમાં ગામ સિંબર, ત્યાં આપણે આ વાડીઓ આવેલ છે. એક વાડી ગામથી આથમણી સાઈડ, બીજી છે ગામથી ઉગમણી સાઈડ, બે વાડીઓ.
અને આ તમે જુઓ બગલાની બગડાટી, ઈરુનું કામ લે લઈએ બગલા તો ઈરું જ વીણે, કારણ કે માંડવી ઓરવલ મોટી થઈ ગઈ. આમો છે ટાવર, આ લાઇટનો થાંભલા. અને હા, આંબી વાડી છે મારા મોટા બાપની. જઈ ઝૂમ કરીને બતાડા તમને. જો તમારા ગામમાં વાવણી થઈ હોય અથવા તમારા ખેતરમાં થઈ હોય તો કમેન્ટ દ્વારા જણાવજો કે વાવણી થઈ ગઈ, તો ખબર પડે. બાકી અમારે તો આજ કામ પૂરું, બધાય ખેતરોમાં વાવણી પૂરી. 2 કલાકનું કામ છે. જો આ એટલું ખેતર બાકી છે, બાકી કામ પૂરું.